હેલો ગાઈસ, આજે છે 14 જાન્યુઆરી, આપણો ફેવરેટ તહેવાર એટલે કે ઉત્તરાયણ. જો સવાર થઈ ગઈ છે. હવે આપણે જઈએ છીએ સંતરામમાં, ઊનમાં ભાઈ ફુગ્ગા ને એ બધું લેવા. ચાલો સંતરામમાં જઈને બતાવો. ફાઇનલી અમે આવી ગયા છે. આ જો સંતરામમાં અમને ફોટા બોટા પાડવા મળે. આ સંતરામ આવી ગયા છે સંતરામમાં ઉત્તરાયણના દિવસે. આ તો ખરું થયું, તમને બહાર જઈને બતાવજો. આ પતંગ આવી ગયા. જો આપણા બાબા બૂટ બૂટ હળગી ગયા.
तो गाइस आप देख रहे हो, हम बाइक लेके जा रहे हैं, इधर देख रहे हो।
ઉત્તરાયણના દિવસે આટલે ગરીબ દેખાયો નડિયાદમાં. જો આટલી ગરીબી જ છે નડિયાદમાં.
તો ગાઈસ ઉત્તરાયણના દિવસે તો આ બધું પબ્લિક જો, બાકી કોઈ દિવસ જોવા ના માંગે. જો Darshu vlogger છે કે નહીં? છે ભાઈ, છે હો.
રજવાડીની ચા પીવા ગયા છે. પીવું અને વિશ્વ માટે આપણે મોર એવું લેવા આવી લીધા. મોર લઈ લીધા છે બે. આપણે બાલકંજી બારીથી જોવા.
गिरीश का सुनने का गाना।
હોજ થઈ ગઈ હોજ.
ખીલી કઈ?
જો હાથમાં.
ખીલી ના આવો ખબર આમાં ના થપ્પા કી તરે.
જો હાથમાં. બહુ પતંગો ચગાઈ. તો બધા ભાઈબંધો બેઠા છે. જો બધા પતંગ પતંગ ચગાઈને બેઠા.
તો મને અડી હતી.
તો આજે ઉત્તરાયણ બુતરાયણ બનાવી દીધી છે. મજા આવી ગઈ? મજા આવી ને શું? હેલો, જય માતાજી. કાલે વાસી ઉત્તરાયણનો બીજો બ્લોગ આવી જશે. લાઈક બાઈક કરી દેજો.